તો નમસ્તે દોસ્તો, આપણા લાઈફસ્ટાઈલ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણા નિરમા વ્લોગ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગયા હતા ખેતરની અંદર લાકડા લેવા માટે. તો તમે ફાઇનલી વ્યૂ જોઈ શકો છો. આઈસ કેટલા લાકડા વજનમાં ઉપાડ્યા છે તમે જોઈ શકો છો. પર ડેનું કામકાજ આપણું આજ હોય છે ને ફાઇનલી લાકડા લઈને હવે જઈ રહ્યા છે ઘરે. હાલ ફિલહાલ ટાઈમ થઈ રહ્યો છે, તમને હું ટાઈમ પણ બતાવું. અને અહીંયાનો તમે વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો રસ્તો છે અને વાદળછાયું વાતાવરણ છે. ફિલહાલ તમે જોઈ શકો છો ટાઈમ બાર વાગ્યા તેત્રીસ મિનિટ થઈ છે. હવે ઘરે જઈશું. હજી સવારથી આવ્યા હતા, હવે પછી જઈને ખાશું, ખાઈને પછી આરામ કરશું. તો અહીંયાનો તમે વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ છે ચારે બાજુથી, એકદમ સરસ મોસમ છે. અહીંયાની ખેતી તમે જોઈ શકો છો, કપાસ વાવેલો છે, સામ પાછળની સાઈડે મકાઈ છે ને નિરમા ભારો લઈને ચાલી રહ્યા છે ઘરે. આ છે અમારી ડેલી લાઈફ, જેથી તમને પણ વિશ્વાસ આવે કે અમે ફરતા જ નથી પણ ઘરનું કામકાજ પણ કરીએ છીએ. ને બહુ જ વજન પણ લાગી રહ્યો છે, મને નહીં હો અમને. હજી ઘર અડધો કિલોમીટર છે અહીંયાથી, તો ફિલહાલ પેદલ ચાલીને જ જવું પડશે. તો અહીંયાનો સરસ મજાના વ્યૂ છે અને બહુ જલ્દી જ કંઈક લાંબી ટ્રીપ કરવાનો વિચાર કરી રહ્યા છીએ. તો I hope કે તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો, જેથી તમને સરસ મજાના વીડિયો જોવા મળતા રહેશે. અમારી જે ડેલી લાઈફ છે તમને કંઈક નવું જોવા મળશે, જાણવા મળશે. અમે કઈ રીતે રહીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, કામ કઈ રીતે કરીએ છીએ. પ્લસ એ બધું તો નોર્મલ છે, પણ જે આપણું કામકાજ છે કે જે તમને કંઈક નવું શીખવા મળશે અને કંઈક નવું અહીંયાનું જોવા મળશે. તો ફિલહાલ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સરસ મજાના ટ્રાવેલ્સ ઉપર આપણે જવાના છીએ. તૈયારી ફૂલ ચાલી રહી છે. વીડિયો વીડિયો શૂટ કરવાનું અને પ્રેક્ટિસ કરવાનું ચાલુ જ છે. તો બહુ જલ્દી મળીશું નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ,
Bye bye.
Bye bye.